કડીના છત્રાલ રોડ પર આવેલા હોટલમાં કોંગ્રેસની કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને સંગઠન અંગે બેઠક યોજાઈ. આજરોજ કડી ખાતે કોંગ્રેસની તાલુકાના સંગઠનને લઈને બેઠક યોજાઈ હતી. ટૂંક સમયમાં કડી વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની હોવાને લઈને કડી કોંગ્રેસ દ્વારા સંગઠન અંગે ખાસ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના પ્રમુખ, તાલુકાના પ્રમુખ તેમજ જિલ્લા પ્રભારીની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આવનારા પેટા ચૂંટણીને લઈને બૂથ લેવલ સુધીની તૈયારીઓ કરવા માટેની સૂચના જિલ્લા પ્રભારી દ્વારા આપવામાં આવી હતી. આ ઉપરાંત કલોલ અને બેચરાજીના પૂર્વ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજુ ઠાકોર.
આજે કડી મુકામે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એઆઈસીસીના સેક્રેટરી માનનીય પ્રદીપ નરવાલજી કડી તાલુકાના કાર્યકરોની રૂબરૂ મુલાકાતે પધારે છે. સાથે અમારે પીસીસીની ટીમ માનનીય સિદ્ધાર્થભાઈ પટેલ સાહેબ, દિનેશભાઈ ઠાકોર સાહેબ, M L A Chanasma, ex M L A Shivabhai, ex M L A Babuji અને અમારી સમગ્ર ટીમ જ્યારે દરેક તાલુકામાં રૂબરૂ જઈ ચર્ચા કરી સંગઠન વિશે, સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લા પ્રદેશ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કોને બનાવવા, કેવી રીતે નિમણૂક આપવી તેની સમજ કાર્યકરો સાથે રૂબરૂ અભિપ્રાય લઈ અને કરવા માગતા હોય એ અંતર્ગત આજે મિટિંગ બોલાવેલ છે. કડીમાં જ્યારે બાય ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે કાર્યકરોમાં જોશ આવે, કાર્યકરો અને અમારા આગેવાનો સાથે મળી અને આવનાર પેટા ચૂંટણીમાં ખંતપૂર્વક મહેનત કરી અને આ ચૂંટણી જીતે તે માટે પણ આગેવાનો માર્ગદર્શન આપ્યું છે.
પેટા ચૂંટણીને લઈને તમે કેવી તૈયારીઓ?
પેટા ચૂંટણીને લઈને બૂથ સ્તરીય લેવલે અમારી બીએલઓ સુધીની કામગીરી કરવા માટે સમગ્ર કાર્યકરો તત્પર હોવાથી એ કામગીરી જલ્દી પૂર્ણ કરી અને આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણી જીતવા માટે સમગ્ર કાર્યકરો બીએલઓ સુધીની કામગીરી પૂર્ણ કરી અને ચૂંટણી જીતે તે અપીલ કરી અને સૌ આગેવાનોએ સાથે મળી અને આ વખતે ચૂંટણી કડી વિધાનસભાની સો સો ટકા કોંગ્રેસ પાર્ટી જીતશે.